જય માતાજી મિત્રો, કેમ છો? શાંતિ તમારા જીવની? અને જો નહીં હોય તો શાંતિ આવી જાય છે અને આવશે પણ ત્યાં મોડું થઈ જાય છે. મૂળ શાંતિ તમારે વહેલા મોડી આવશે, શ્રદ્ધા રાખવાની. અને હશો તો મોજમાં, અને નહીં મોજમાં હોય તો કાં પિતૃ નડતાય છે અને કાં લીલ નડતાય છે. બાકી તમે આ વીડીયો જોઈશો તો તમે મોજમાં આવી જશો. તમને નડતર તો જોકે કંઈ છે નહીં, અને નડવામાં આપણા આપણા નડે, બીજા કોઈ નડે નહીં આમાં. પણ ફૂલ મોજ આજ કરશું અને ઘણા દી વીડીયો પાછો કરવું અપલોડ. એટલે શું કહેવાય, આપણે કેટલી પાંચેક હજાર લાઇકનું રાખી, બરોબર ને? પાંચ હજાર લાઇક આવે તો આપણે આગળ વિચારી કે નાખી કે ન નાખી, પણ આપણે હાલો ને જે થયું એ હાલો આપણે ચાલુ કરી. અને આ એક શું કહેવાય, આપણે ઓલું ઉનાળો આવ્યો ને એટલે ઓલું શું કે ગુરુ પૂર્ણિમા આવે છે ને, તો એના ઉપર એક મસ્તીનો વીડીયો લઈને આવ્યો છું. જો કે આમ છે કોમેડી અને ગુરુ અને ચેલાનો સંબંધ કેવો હોય, આજે હું તમને એ શીખડાવવાનો છું કે ગુરુ અને ચેલો અને શું કહેવું એ તો ન કહેવાય, પણ ગુરુ અને ચેલો આ બે વિષયનો વીડીયો જોરદાર છે. તો આપણે પાંચ હજાર લાઈક રાખી, પાંચ હજાર લાઈક કરો અને શું કહેવાય પછી આપણે આગળ વધશું. પણ મેં અત્યારે પાંચ હજાર લાઈક રાખી, બરોબર? અને મસ્તીની એક તમને મજા આવે તો કોમેન્ટ કરી નાખજો. બીજું તેમાં શું, મારે કંઈ તમને દેવું નથી અને તમારે મારે દેવું એક કોમેન્ટ દઈજો એટલે મારે તમારે હાલે બસ. અને એક નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને પાયે પાયે ડંકો વગાડી નાખો, કારણ કે ડંકો વાગશે, ભગવાન જાગશે ને ભગવાન જાગશે એટલે તમને ખબર નવું નવું આવશે, નકર ભગવાન કારખાને ચડી જાય છે. એટલે કારખાના આપણે નથી ચડવું, ભગવાનને આપણે અહીંયા અહીંયા બરોબર છે. તો જાજો બખારો નથી કરવાનો, હાલો ચાલુ કરું આ મારા કરુણ પ્રસંગને. બીજું બીજું કાંઈ નહીં, પણ પહેલાં તમે રોતા નહીં, કારણ કે રોશો તો પછી મારે સાના રાખવા જોઈશે ને એવો બીજો, એટલે રોતા નહીં છે એવું તમને એવી વાત જ કરું માતાજીના, ભાઈ રોતા નહીં. તો હાલો હું ચાલુ કરું આને શાંતિથી આમ કરીને આમ બેજો, કારણ કે આમ નહીં બેહો તો અહીંયા નહીં, પણ આમ બેજો એટલું કહું છું બસ. તો હાલો મારા પ્રસંગને ચાલુ કરું કે એક ગુરુજી હતા, એક એનો ચેલો હતો. આ બેને શું કે આ જમાના પ્રમાણે લોકડાઉન નડ્યું, પછી ભૂખ મારો આવ્યો. જો કે કોઈ માંગી અત્યારે દે એમ નથી, અને ગુરુના ચેલાના લખાણ એવા છે એટલે કોઈ માંગ્યું દેતુંય નહોતું. એમાં બિચારા શું કહેવાય, આપણા ગોણે બિચારા લુખા હતા, મારા ગોણે ગોતતા હતા પૈસા, આડા હારું કર્યું કે કંઈક કરી આપણે, અને જડે જ નહીં, તમને ખબર આ જમાના પ્રમાણે બિચારા રખડતા હતા. અને એમાં એક નદી આવી, મોટી જબર નદી, અને નદી પાસે બોર્ડ માર્યું હતું કે ડૂબતાને તમે બચાવશો ને તો કે આટલા પૈસા મળશે. કે મારા દીકરા કે આ તો મેં પૈસા એટલે મારા દીકરા હજાર રૂપિયા જડવાના હતા. તે કે મારા દીકરા ચેલાએ અને ગુરુએ વિચાર કર્યો. ગુરુ કે ચેલા, ચેલો પાછો હશે માર ગયો કે હા બીજું શું એ બિચારો કે હા કે ને હાથ સિવાય બીજું આવે નહીં. તે કે આયા કે આવી રીતના બોર્ડ માર્યો બરોબર, કે જી આમાં ડૂબતું હશે ને કાઢશો એટલે કે હજાર રૂપિયા જડશે. તો કે વિચાર કર્યો બે થઈને મજા કે આપણે ગુરુએ કીધું કે હું ટૂંકમાં કે હું ગુરુ કે હું નદીમાં પડું અને હું ડૂબતો હઈશ અને તને ખબર હશે કે મને તરતા ના આવડતું, હું ડૂબતો દઈશ એટલે મને પાછ દોડીને કાઢ જે નકર જઈશ પછી.
તો ચેલો પાછો લખાણે પૂરો, કાંઈ વાંધો નહીં, જાઓ તમે તમારે જીવો. પછી ગુરુ પડ્યા ઉલ્લીને માલપા ડૂબ્યા. ચેલાને ઝાટકી ઝાટકીને રાડ્યું પાડી, હે એલા બચાય બચાય. પણ ચેલો એકનો બે નો થાય, ગુરુને કોઈ તરતા ન આવડે. અને છેલ્લે છેલ્લે ગુરુ કેલા બચાય મને તરતાય ના આવડતું, હું મરી જાય ડૂબીને. પછી સાહેબ આ ચેલાએ કીધું અને શું કીધું ખબર હે કે બાપુ તમે બોર્ડ અડધું જ વાંચ્યું હતું કે આમાં ડૂબતા હોય ને એને નથી બચાવ, ડૂબી ગયેલા માણસને ગોતીને લાવે એને હજાર રૂપિયા હતા. હવે કે તમે મરો ને એટલે હું ગોતીને લાવીશ ને હજાર રૂપિયા આપીશ. એટલે મુર આપણે આ મુર હું આ ચેલા આવા નહીં હારા, ગુરુ કે આમ ચેલા કરતા હું કહું લુખા હારા, બરોબર. એટલે આવું કંઈક હતું, જો કે જાજુ લાંબુ હતું નહીં. અને જે થયું એ માતાજીની દયા થઈ ગઈ, ગુરુ ગયા ને ચેલો ગયો ને ચેલા હજારનો મેર થઈ ગયો ને ગુરુ હાવ એને મેર થઈ ગયો, બરોબર ને. આમથી જિંદગીને નહોતી જીવી. પણ આવા નવા વિડીયો આવશે અને જો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને જૂના હોય તો લાઈક કરી દો ને સબસ્ક્રાઈબ ન હોય તો એ પાછા કરી લેજો. કોમેડી કરજો, તમને એવું લખતા આવડતું જશે, બરોબર. એ કોમેડી કરી નાખજો. અને આવા નવા વિડીયો આવશે, તમને એમ લાગશે જેદી ન આવે તેથી સમજી જવાનું કે હું નવરો ન હોય, બાકી મરીશ તો નહીં જ, કારણ કે હું મારવાનો છું. એટલે મરીશ નહીં એટલે તો હું તમે સમજી જાયજો, જાજુ ન કહેવાય, કારણ કે આ ઓલું કહેવાય બારું બારું પડી જાય મારું ઉપર આવે કે કવિરાજ આવું કીધું કાલ ઉઠીને, અને મારા ઉપર આંગળી ઉઠીને મારા ભાઈઓ આંગળી ઉઠાડે ને કોક દીક મને વાહ નાખે, એટલે એવું કરવું નથી. એટલે તમે શું કહેવાય જીમ બને માન પાંચ હજાર લાઈક પૂરી કરી દો એટલે બીજો વિડીયો મસ્તીનો આવશે અને આવશે એટલે જોયું જાય છે. હાલો ને બીજું હાલો જે તે હાલો, જય માતાજી.